માણેક ચોક વિસ્તારમાં અમે છે અને જે મોહરમની જે મિજલસ ચાલી રહી છે, આપણા સાથે છે ગુજરાત પૂર્વ ગુજરાત જ્ઞાતિ સમાજના પ્રમુખ. શું કહેશો, આજે મોહરમ નિમિત્તે કાર્યક્રમો ચાલી રહ્યા છે, શું કહેશો?
અહીંયા સુન્ની યુથ કમિટી આખી એક બનાવેલી છે ને કમસે કમ 120 છોકરાની કમિટી છે. આ ન્યાજનો પ્રોગ્રામ કરે છે, ઇમામ હુસેનનો દિન બનાવે છે, બરાબર. આ મિજલસનો પ્રોગ્રામ બી ચાલુ રાખે છે ને મિજલસમાં ન્યાજ જે આવે એ બધાય સમાજ જઈ શકે. ને આ જે મિજલસનો પ્રોગ્રામ ઇમામ હુસેનની યાદમાં બનાવવામાં આવે છે, પણ આ 10 દિવસ સુધી પ્રોગ્રામ ચાલુ રહે છે.
કેટલા દિવસ આ કાર્યક્રમ ચાલતો હોય છે? કેટલા દિવસ આ કાર્યક્રમ ચાલતો હોય છે?
10 દી, 10 દી.
દસેક દિવસમાં શું શું કાર્યક્રમ અંદરમાં શું શું હોય છે?
10 દી સુધી જે આ મિજલસનો પ્રોગ્રામ ચાલુ હોય, ન્યાજ નજરાનો હોય, શરબતનો હોય, પબ્લિક ઓછામાં ઓછા 1500 માણસો જેટલી પબ્લિક હોય ને બધા તહેવાર માથે રહીને આ લોકો હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈ ને અમે લોકો આ તહેવાર બનાવીએ છીએ.
કઈ કમિટી દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવે છે?
સુન્ની યુવક કમિટી.
હા, એટલે તેમાં બહારથી મૌલાના આવે છે કે શું છે?
ધોરાજીથી મૌલાના આવે.
અને એ શું બયાન શું કરતા હોય છે તે?
દિનનું બધું ઇમામ હુસેનના બારામાં.
હા, ઇમામ હુસેન બયાન.
હા.
આપણે સાથે બીજા સાહેબ સાથે વાત કરીએ. કાકા, આપનું નામ શું છે?
મારું નામ મનોજભાઈ પટેલ.
મંદર પટેલ. શું આ 10 દિવસ કાર્યક્રમમાં શું હોય છે?
ઇમામ હુસેનની યાદમાં જે એને લશ્કરો બધા બોલે છે ઇમામ સાહેબની, ઇમામ હસન, ઇમામ હુસેનની યાદ. અને દસે દસ દિવસ એનો જ ચિત્ર થાય છે.
શું કાર્યક્રમમાં 10 દિવસમાં શું શું હોય છે? ન્યાજ નજરાણું કોણ કોણ આપી શકે આમાં ન્યાજ નજરાણું?
બધા બધા ભાગે પડતું જેટલું જેટલું આવે છે બધા મદદરૂપ કરે છે ને ન્યાજ કરે છે બધા.
કેટલા લોકો ભાગ પડતા આવતા હોય છે?
બધા બધા આખી જમાત.
આપણા સાથે ઈસુભાઈ ફરી જોડાઈ ગયા છે. ઈસુભાઈ, પોલીસ બંદોબસ્ત કેવો હોય છે?
અમને પોલીસનો પૂરો સહકાર હોય છે. અહીંયા અમારે જ્યારે 9મી ને 10મી તારીખે કમસે કમ નહીં તો 15-20 પોલીસ ને બધું અમને આપે. ને અમારા અહીંથી જે માણેક ચોકથી જે તાબૂત કમાનમાં જાય 10મી તારીખે, ત્યારે બધાનો સહકાર હોય, પોલીસનો બી સહકાર હોય, પબ્લિકનો બી સહકાર હોય ને હિન્દુ મુસ્લિમનો બી સહકાર હોય.
અને કેટલા વાગ્યાની પરમિશન ઈસુભાઈ હોય છે આ વખતે?
9મી તારીખે અમારે અહીંથી 7 વાગે મોહરમ ઉપડે. 10મી તારીખે એટલે 3 દિનનો પ્રોગ્રામ હોય છે. ત્રીજો દિવસ સવારે થાય ને કરબલા લઈને મોહરમ અમે જાય છે.
હા, 10 તારીખે કેટલા વાગ્યા સુધી આ કાર્યક્રમ?
6 વાગ્યા સુધી સવારના.
એમાં પોલીસનો બંદોબસ્ત કેવો હોય છે?
પૂરેપૂરો અમને સહકાર હોય છે.
અહીંયા પોલીસ આવે છે આટો મારવા કે પેટ્રોલિંગ કરવા?
હા, આવે, આવે છે, આવે છે.
અત્યાર સુધી આજે કેટલી મિજાલસ છે?
આજે અમારે છઠ્ઠી મિજલસ છે.
છઠ્ઠી મિજાલસ છે.
હા, અને સાતમો આજે એલમ છે એટલે સાતમો દી છે.
આ ન્યાજ પછી શું કાર્યક્રમો ચાલતા હોય છે?
બસ, આનો ન્યાજ પછી તો મિજલસનો જે પ્રોગ્રામ પતી જાય પછી સૌ સૌને ઘરે આવેલા જાય. 12 વાગે રાતે પતી જાય એટલે બધા હવને ઘરે આવેલા જાય. ને પછી 9મી ને 10મી તારીખે જ હોય.